બોરતળાવ પોલીસે આખલોલ જકાતનાકા વિસ્તારમાં જાહેરમાં જુગાર રમતા પાંચ ઈસમોને ઝડપી લીધા. બોરતળાવ પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે વેળાએ બાતમી મળી હતી કે આખલોલ જકાતનાકા પાસે આવેલા રફીકભાઈ ગેરેજવાળાના ખાંચામાં અમુક ઈસમો જાહેરમાં જુગાર રમી રહ્યા છે. જે બાતમીના આધારે પોલીસે રેડ કરી જુગાર રમી રહેલા ગુલાબભાઈ રહીમભાઈ કુરેશી, સલીમભાઈ હાજમભાઈ શેખ, આલાભાઈ જગાભાઈ મુધવા, રફીકભાઈ અબ્દુલભાઈ વલિયાણી અને રજાકભાઈ સત્તારભાઈ પઠાણને રોકડા રૂપિયા અગિયાર હજાર આઠસોની મત્તા સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
અમે જો એ મને કહે કે તમે એક વાગ્યા પછી કરજો, મારો મગજ વહી ગયું. આ કોઈ બીચ સાઈડ વાળું કયું?
અરે એ મંગાભાઈ આજે મંગાભાઈ મળ્યા ને
આને કઈ ન થવું જોઈએ.
હા, અત્યારમાં પુઠ્ઠીયું ચડાવી
બીજી તપાસ એટલે એવું તો હાલ્યા જ રાખે. એમાંય હવે શિયાળો આવ્યો છે.
છોકરાને કઈ થાય એમ
દીધું.
આમ તો કોને કયો, આ કોને તપાસ આપી પેલા જુઓ.
આપણા નામે ઓનલાઈન કોકને ઠોકીએ.
લોન ઠોકી હોય કોક કામ હોય
આજના મેં થાકી ગયેલા હતા.
નેટ નથી આવતું.
ક્યાં ને.